નમસ્તે વાલા ભક્તજનો. સામાન્ય કાળનો આજે ચોત્રીસમો રવિવાર, એટલે આજે ઉપવાસના ચક્રના હાલના ત્રીજા વર્ષનો અંત. આજે આપણે રાજરાજેશ્વરના પર્વની ઉજવણી કરીએ છીએ. ખ્રિસ્ત, મસીહા, મુક્તિદાતા, ઇમાનુએલ, ભલો ગોવાળ, બલિદાન મૂર્તિ જેવા વિવિધ નામોથી જેને આપણે ઓળખીએ છીએ તે પ્રભુ ઈસુને આજે આપણે રાજરાજેશ્વર જેવા એકદમ અલગ બિરુદથી વધાવીને તેમનું પર્વ ઉજવીએ છીએ. રાજરાજેશ્વર એટલે સમસ્ત બ્રહ્માંડ પર આધિપત્ય ધરાવતા ચરાચર સૃષ્ટિના સ્વામી રાજાધિરાજ. ઓગણીસો પચીસની સાલમાં નામદાર પોપ પિયુસ અગિયારમાએ આ પર્વની સ્થાપના કરી હતી, જ્યારે દુનિયામાં મુસોલિની, સ્ટાલિન અને હિટલર જેવા સમગ્ર વિશ્વ પર તેમની આણ જમાવી રહ્યા હતા. આ પર્વની ઉજવણી વિશ્વની તમામ સત્તાઓને એ વાત યાદ દેવડાવે છે કે વિશ્વનો સાચો માલિક અને સત્તાધીશ કોઈ માટીનો માણસ નહીં, પણ સકલ સૃષ્ટિનો સર્જનહાર અને તારણહાર ઈસુ ખ્રિસ્ત છે, જેમનું રાજ્ય આ દુનિયાનું નથી અને જેમની સત્તાના પાયામાં છે કરુણા, પ્રેમ અને ક્ષમા. આજના ત્રણેય શાસ્ત્રપાઠો આપણને આ વાત સમજાવે છે. પ્રથમ શાસ્ત્રપાઠમાં જેના રાજવી વંશમાં ઈસુનો જન્મ થયો હતો એ દાવીદ રાજાની હકુમત નીચે ફક્ત બે જ કુળ હતા, પણ હવે બધા વંશજો દાવીદની હકુમત સ્વીકારે છે તે પ્રસંગ નોંધાયો છે. દાવીદનું મરણ થયું. પૈગંબર નાથાન દ્વારા આપવામાં આવેલ વચન કે તેના કુળમાં એક પુત્ર મારફતે તેનું રાજ સદાકાળ ટકશે, આ દુનિયાવી રાજ્યની વાત નહોતી, પણ દાવીદના વંશમાં ઈસુના જન્મથી આ આગાહીની પૂર્તિ થાય છે. બીજા શાસ્ત્રપાઠમાં ઈસુ સમસ્ત સૃષ્ટિના રાજા કેમ છે તેની સમજૂતી સંત પાઉલ તેમના કલોસાના ધર્મસંઘને લખાયેલ પત્રમાં આપે છે. ઈસુ દ્રશ્ય ઈશ્વરની પ્રતિમૂર્તિ રૂપ છે અને આખી સૃષ્ટિમાં એ જ પ્રથમ સ્થાને છે, કારણ આકાશમાંની કે પૃથ્વી ઉપરની દ્રશ્ય કે અદ્રશ્ય બધી જ વસ્તુઓ તેમના દ્વારા સર્જાય છે. ઈસુ ખ્રિસ્ત સૌના ધારક છે. શુભ સંદેશનો આજનો પાઠ ઈસુને એક મહિમાવંત રાજા તરીકે લોકો પર સત્તા જમાવનાર નહીં, પણ પોતાના મૃત્યુ દ્વારા તેમનો ઉદ્ધાર કરવા માટે પોતાના પ્રાણ સુદ્ધા પાથરનાર એવા રાજા તરીકે રજૂ કરે છે.
મૃત્યુની ઘડીએ પણ તે તેમના મૃત્યુ માટે જવાબદાર લોકો માટે માફી માગે છે. વધસ્તંભ પરની હાંસીપાત્ર તકતીને પુનરુત્થાનથી જગતારક સમસ્ત દુનિયા સમક્ષ પોતાને રાજરાજેશ્વર સાબિત કરે છે. આપણો આ રાજરાજેશ્વર સામાન્ય રાજા જેવો નથી, તે છે ગરીબ રાજા અને ગરીબોનો રાજા. નવ્વાણું ઘેટા વચ્ચે એક ખોવાઈ ગયેલા ઘેટાની ફિકર કરનાર ગોવાળ રાજા, જગતના પાપો માટે પીડા અને અપમાન વેઠતો નિર્દોષ રાજા, શિષ્યોના પણ પગ ધોઈને નમ્રતાનો પાઠ શીખવાડનાર સેવક રાજા, સ્વર્ગ અને પૃથ્વી ઉપર આધિપત્ય ધરાવનાર સર્વોપરી અને શાશ્વત રાજા. આ રાજાની આપણી પાસેથી એક નાની અપેક્ષા છે કે એમણે માનવજાત પ્રત્યે દાખવેલ પ્રેમ, કરુણા આપણે આપણા માનવબંધુમાં વહેંચીએ. આ રાજરાજેશ્વર આપણે જે આપીશું તેનાથી અનેક ગણું પાછું વાળશે. આજના આ પર્વે આપણે આપણા રાજરાજેશ્વરની સંપૂર્ણ સમર્પણ સાથે શરણાગતિ સ્વીકારીએ અને માનવજાતને આપેલી એમની પ્રેમ અને કરુણાની ભેટ માનવ માત્રમાં કોઈ ભેદભાવ વિના વહેંચવા માટેની બધી તકો ઝડપી લેવાનો નિર્ધાર કરીએ. એ જ આ પર્વની અર્થપૂર્ણ ઉજવણી. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.